નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. મિત્રો, આ ચેનલમાં તમને સત્ય ઘટનાઓ અને જીવનમાં કંઈક શીખ મળે તેવા વિડીયોઓ જોવા મળશે, તો આ ચેનલમાં બન્યા રહો. જિંદગીનું છેલ્લું ચેપ્ટર. એ રાતે કિશોરભાઈની આંખો આંસુ રોકી શકે એમ નહોતી, જ્યારે તેમના એકના એક દીકરા અનિલે કહી દીધું, પપ્પા, કાલથી તમારે ફિલિંગ હાઉસમાં રહેવા માટે જવાનું છે. મેં ત્યાં તમારું નામ નોંધાવી દીધું છે. રિશિત 10મા ધોરણમાં છે. જો તમે અહીં રહેશો તો એ વાંચી નહીં શકે. આંસુ ભરેલી આંખે કિશોરભાઈએ તે ઘરમાંથી કંઈ જ બોલ્યા વગર વિદાય લઈ લીધી. ફિલિંગ હાઉસમાં આવ્યા એ વાતને આજે 5 વર્ષ નીકળી ગયા. એ પછી જાણે તેમને લખવાનો એક શોખ જાગ્યો હોય એમ આજે એ પોતાના વિશે એક પન્નામાં લખી રહ્યા હતા. ટાઇટલ આપ્યું, જિંદગીનું છેલ્લું ચેપ્ટર. જ્યારે હું 60નો થયો ને, કાકા તમારી હવે ઉંમર થઈ, કંપનીની પોલિસી પ્રમાણે હવે તમે અહીંયા ફરજ બજાવી શકો એમ નથી. મેં આપણા શેઠને વાત કરી છે. તમે જે રીતે કંપની પ્રત્યે વફાદાર અને ઈમાનદાર રહ્યા છો એ રીતે તમને પેન્શન મળી રહે એવી વ્યવસ્થા ગોઠવી દેશે એવું શેઠે કહ્યું છે. ટેકમેક્સ લિમિટેડ ટેક્સટાઇલ કંપનીના એચઆર મેનેજરે મને રિટાયરમેન્ટનો ઓર્ડર આપતા કહ્યું. કંઈ વાંધો નહીં સાહેબ, જેવી કંપનીની પોલિસી, મેં તેમને પ્રતિઉત્તર આપ્યો. એ સાંજે 6 વાગે કંપનીના અંતિમ દિવસે બધા સ્ટાફ મેમ્બરને પ્રેમથી આવજો કહી વિદાય આપી. વર્ષોથી વાપરી રહેલા એ બજાજના ખખડેલા સ્કૂટર પર ને ચહેરા પર મારું મનપસંદ ગીત પલ પલ દિલ કે પાસ તુમ રહેતી હો ગાઈને કંપનીથી ઘર સુધીની એ સફરનો હું આનંદ લઈ રહ્યો હતો. સાથોસાથ વિચારી રહ્યો હતો કે શેઠ ઘણા સારા કહેવાય કે કંપનીની પોલિસી વગર મને પેન્શનની વ્યવસ્થા કરી આપી. હું ઘરે પહોંચ્યો. રોજની જેમ આજે પણ મારી પ્રેમાળ પત્ની રંજનને મારો આવવાનો ટાઈમ ખબર હોય એમ તેણે મારા માટે ગરમ ગરમ ચા તૈયાર રાખી હતી. બધા સામે આ પત્રમાં આજે કન્ફેસ કરું છું કે મારી પત્ની રંજન સિવાય મને હજુય કોઈની ચા ભાવતી નથી. આ વાક્ય હું તેને નથી કહી શક્યો એ વાતનું જોકે મને દુઃખ છે, પણ એને ખબર જ હશે એવો મને વિશ્વાસ પણ છે, કારણ કે મને રગે રગથી ઓળખતી મારી રંજન. અમે બંને બીજા કોઈ તહેવાર ઉજવીએ ના ઉજવીએ, 4 દિવસ તો અચૂક ઉજવતા. મારો જન્મદિવસ, મારી રંજનનો જન્મદિવસ, અનિલનો જન્મદિવસ અને અમારી લગ્નની એનિવર્સરી.
61મા વર્ષના એ મારા જન્મદિવસે ઉજવવા માટે મારા ખટારા જેવા સ્કૂટર પર રંજન અને હું અમદાવાદની એક મિડલ ક્લાસ માણસને પરવડે એવી રેસ્ટોરન્ટમાં ગયા અને પછી અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ આગળ લગભગ રાતના 12 વાગ્યા સુધી બેઠા અને જૂની વાતો વાગોળી. ગઈઢે ઘડપણ પણ મેં તેને ગાલ પર પપ્પી કરી અને હગ કર્યું. જિંદગીભર સાથે રહેવા બદલ મેં તેનો આભાર માન્યો. પાછા ફરતી વખતે મેં તેને ફાઇનલી કહી પણ દીધું કે રંજન, જો આજે મારા 60 વર્ષ પૂરા થયા અને કાલથી કંપનીની પોલિસી પ્રમાણે મારા કંપનીએ જવાનું નથી, પણ તોય સાંજે 6 વાગે તારે મને ચા તો પીવડાવી જ દેવાની. હાય હાય, તો હવે શું કરશો? રંજને જાણે ફાળ પડી હોય એમ કહ્યું, રંજન, થોડું ઘણું પેન્શન તો આવશે એવી વ્યવસ્થા કંપનીએ કરી આપી છે અને શું કહું છું, આપણો દીકરો અનિલ રાજકોટ છે ને, આપણે ત્યાં રહેવા માટે જતા રહીશું. એમ પણ રિશિતની વ્યાજાનું વ્યાજ મારો પૌત્ર મને બહુ યાદ આવે છે. મને પણ રંજને કહ્યું, મારો દીકરો અનિલે મેનેજરની સારી પોસ્ટ પર છે. એક બાપ દીકરાને કદીય બદનામ કરે ખરો? તો હું અહીંયા તેના વિશે કંઈ ખરાબ લખી શકું એમ નથી. હું અને રંજન મારી નિવૃત્તિ પછી અનિલને ત્યાં રહેવા તો ગયા, પણ સતત મને અને એને એવું લાગ્યા કરતું કે અમે કોઈ અજાણ્યાને ત્યાં રહેવા આવ્યા છીએ. 2 મહિનામાં જ મારી રંજનને હાર્ટ એટેકનો હુમલો આવ્યો. અનેક પ્રયત્નો છતાંય ડૉક્ટર તેને બચાવી શક્યા નહીં. સાલું, એ દિવસે તો હું સાવ એકલો થઈ ગયો એવું ફીલ થયું. અધૂરામાં પૂરા મારા દીકરાએ મારું નામ આ ફિલિંગ હાઉસ નામના વૃદ્ધાશ્રમમાં નોંધાવી દીધું. દીકરાની ઈચ્છાને નાનપણથી સર આંખો પર રાખી છે એટલે તેની આ ઈચ્છાને મારાથી કેમ નકારી શકાય? બસ, ત્યારથી જ અહીંયા ફિલિંગ હાઉસમાં મારું જીવન મસ્ત ચાલી રહ્યું છે. ભગવાન દરેકને માટે કોઈ એકલતાનો સાથીદાર શોધી દેતું હોય છે ને એમ. ફિલિંગ હાઉસ મને મારી નવી દોસ્ત ચંચળ મળી. રંજન મારો પહેલો પૂરો પ્રેમ અને ચંચળ એ બાકી રહેલી અધૂરી જિંદગીનો પ્રેમ. આ ફિલિંગ હાઉસના વડલા નીચે રહેલા બાંકડે અમે બંને દુઃખી ડાળના બે પંખી રોજ સાંજે એકબીજા સાથે એકબીજાના દુઃખ શેર કરીએ છીએ અને સાચું કહું તો એટલે જ બંનેના જીવનની ડાળ ટકી છે, નહીં તો ખબર નહીં શું થાત મારું અને તેનું. આ લખતા લખતા કિશોર, લાવો તમારી મેલી થયેલી ચાદર ધોઈ આપું, ચંચળબહેને કિશોરભાઈને કહ્યું. કિશોરભાઈએ તેને ના પાડી અને કહ્યું, અરે ચંચળ, હું જાતે ધોઈ લઈશ, તું શું કામ હેરાન થાય છે? અરે એમાં શું હેરાન, લાવોને એમ કહીને ચંચળબહેને એમ નટખટાઈથી એમ કિશોરભાઈના કરચલીવાળા ગાલ પર હાથ ફેરવીને કિશોરભાઈની મેલી ચાદર ખેંચી. કિશોરભાઈએ લખેલું પાનું ઉડ્યું. રેડિયો પર "પલ પલ દિલ કે પાસ તુમ રહેતી હો" એવું સોંગ વાગ્યું. ફિલિંગ હાઉસ વૃદ્ધાશ્રમનો ઝાંપો ખખડ્યો. દૂરથી એન્ટર થતું નવું એક વૃદ્ધા કપલ દેખાયું અને નવું ચેપ્ટર શરૂ થયું. Thank you મિત્રો.